નમસ્કાર, ચાલો આજે એક બહુ જ રસપ્રદ વાત કરીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણી રોજબરોજની નાની નાની પસંદગીઓ ખરેખર એ આપણા આખા જીવનને કેવો આકાર આપે છે? આજે આપણે વ્યક્તિગત જવાબદારી અને દાનના સાચા સ્વરૂપ વિશેના કેટલાક શક્તિશાળી વિચારો પર એક નજર નાખવાના છીએ. આ એક એવી સફર છે જે આપણને આપણી દૈનિક પસંદગીઓ પર ફરીથી વિચારવા માટે મજબૂર કરી શકે છે. તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. આ એકદમ મૂળભૂત સવાલ છે. જ્યારે પણ આપણી સામે કોઈ પડકાર કે મુશ્કેલી આવે છે, ત્યારે આપણું પહેલું રિએક્શન શું હોય છે? શું આપણે કારણો શોધવા લાગીએ છીએ કે આ કામ કેમ નહીં થાય, અથવા આપણે એવા રસ્તાઓ શોધીએ છીએ જેનાથી એ કામ થઈ શકે? આ એક જ સવાલ કદાચ આપણા જીવનની આખી દિશા નક્કી કરી શકે છે.
અને જુઓ, આ બધો ખેલ છે ને એ માનસિકતાનો છે. એમ સમજો કે આપણી સામે બે રસ્તા છે. એક રસ્તો બહાનાઓના ગાઢ જંગલમાંથી પસાર થાય છે, જ્યાં ખોવાઈ જવાનો પૂરો ડર છે, અને બીજો રસ્તો સીધો લક્ષ્યોના ઊંચા શિખર તરફ લઈ જાય છે. તો આ વિભાગમાં આપણે એ જ જોવાના છીએ કે આ બે અલગ અલગ રસ્તા આપણને ક્યાં પહોંચાડે છે.
આ વાક્યો છે ને, એ ખરેખર બહુ ઊંડી વાત કહી જાય છે. જે દિવસે, બસ જે દિવસે આપણે સંજોગોને દોષ આપવાનું બંધ કરી દઈએ અને જવાબદારી સ્વીકારી લઈએ, સમજો કે તે જ ક્ષણથી આપણો સાચો વિકાસ શરૂ થાય છે. કારણ કે પ્રગતિનો રસ્તો બહાનાઓના કાટમાળ પર તો નથી જ બની શકતો, બરાબર ને? હવે જુઓ, આ આ બહુ જબરદસ્ત છે. બે પ્રકારની માનસિકતા વચ્ચેનો તફાવત કેટલો સ્પષ્ટ છે, નહીં? એક બાજુ એ વ્યક્તિ છે જેની પાસે દરેક કામ ન કરવા માટે હજારો બહાના તૈયાર છે, જાણે સમસ્યાઓની જાળમાં ફસાઈ ગઈ હોય. અને બીજી બાજુ એવી વ્યક્તિ છે જેની નજર બસ એક જ જગ્યાએ છે, પોતાના લક્ષ્ય પર, એકદમ ફોકસ્ડ. તો અહીં સવાલ એ છે કે આપણે આપણી શક્તિ ક્યાં વાપરી રહ્યા છીએ, બહાના ગણવામાં કે પછી રસ્તો શોધવામાં? સારું, તો આ તો થઈ મનની વાત, પણ આ માનસિકતા ફક્ત આપણા વિચારોમાં જ નથી રહેતી. ચાલો હવે જોઈએ કે એ આપણા કામમાં, આપણી ઓળખમાં કેવી રીતે દેખાય છે, ખાસ કરીને પ્રોફેશનલ લાઈફમાં. આ વાત એકદમ સીધી અને સચ છે. ઓફિસમાં કે કોઈપણ કામની જગ્યાએ લોકો આપણને આપણા પરિણામોથી યાદ રાખે છે, તમે કેટલા સારા બહાના બનાવો છો એનાથી નહીં. કામ બોલે છે, જ્યારે બહાના તો ખાલી શોરબકોર કરે છે. આપણી ઓળખ, આપણી રેપ્યુટેશન એ આપણા કામનું જ પરિણામ છે. ઓકે, અત્યાર સુધી આપણે વાત કરી પર્સનલ ગ્રોથ અને જવાબદારીની. પણ હવે હવે આપણે આ ચર્ચાને એક અલગ જ લેવલ પર લઈ જઈએ છીએ. એક એવા વિષય પર જે આ બધાથી પણ ઊંડો અને વધુ અર્થપૂર્ણ છે, અને એ છે સેવા. અહીંયા સેવાને માત્ર એક ક્રિયા નથી કહી, એને પરમોધર્મ એટલે કે સર્વોચ્ચ ધર્મ કહ્યો છે. આ કોઈ પૂજાપાઠની વાત નથી, આ તો શુદ્ધ માનવતાની વાત છે. જરા વિચારો, આખી દુનિયામાં સૌથી મોટું પુણ્ય શું હોઈ શકે? કોઈ દુઃખી વ્યક્તિના આંસુ લૂછવા. બસ, આ જ સેવાનો સાર છે.
અને આ વાત કેટલી સુંદર રીતે અહીં સમજાવી છે કે સાચી સેવા શું છે.
મંદિરમાં દીવો કરવો એ શ્રદ્ધા છે, પણ કોઈ ગરીબના ઘરમાં ચૂલો સળગાવવો એ સાચી ભક્તિ છે. આ ઉદાહરણ બતાવે છે કે કરુણા કોઈપણ રીતિરિવાજ કરતાં હંમેશા ઉપર છે. આ એકદમ પ્રેક્ટિકલ દયાનો સંદેશ છે.
તો હવે આપણે આ ચર્ચાના છેલ્લા અને કદાચ સૌથી મહત્વના ભાગ પર આવી ગયા છીએ. જો સેવા સર્વોચ્ચ ધર્મ છે, તો એ સેવાનું, એ દાનનું સૌથી ઉત્તમ સ્વરૂપ કયું હોઈ શકે? ચાલો આ રહસ્યને પણ ઉકેલીએ. દાનના પણ જુઓ ત્રણ સ્તર બતાવ્યા છે. ચાલો એક એક કરીને સમજીએ. પહેલું છે પૈસાનું દાન. બિલકુલ જરૂરી છે, ઉપયોગી છે. પણ એનાથી એક સ્ટેપ ઉપર છે સમયનું દાન. કેમ? કારણ કે પૈસા તો પાછા કમાઈ શકાય, પણ ગયેલો સમય પાછો નથી આવતો. અને પછી સૌથી ઉપર શિખર પર છે લાગણીનું દાન. કોઈના દુઃખમાં ખરેખર ભાગીદાર બનવું, એમને દિલથી સાંભળવા, એમની સાથે ઊભા રહેવું.
તો આખા વિશ્લેષણનો નિચોડ આ જ છે. પૈસા આપી દેવા કદાચ સહેલું હોય, પણ જ્યારે આપણે આપણો સમય અને આપણી સાચી લાગણીઓ કોઈને આપીએ છીએ ને, ત્યારે એ સાચી સમાજસેવા બને છે. એ સૌથી ઊંડું અને સૌથી અર્થપૂર્ણ યોગદાન છે જે આપણે કરી શકીએ છીએ.
અને આખી વાત આપણને આ એક અંતિમ, મજબૂત સવાલ પર લાવીને મૂકી દે છે. આપણી પાસે સૌથી કિંમતી શું છે? પૈસા નહીં, આપણો સમય અને આપણી લાગણીઓ. તો સવાલ એ છે કે આપણે આ અમૂલ્ય સંપત્તિને ક્યાં લગાવી રહ્યા છે? શું આપણે એને બહાના બનાવવામાં વેડફી રહ્યા છીએ, કે પછી એનો ઉપયોગ કોઈના જીવનમાં થોડોક પણ સારો ફેરફાર લાવવા માટે કરી રહ્યા છીએ? પસંદગી હંમેશની જેમ આપણી જ છે.